તો આજે હવે આપણે હોમિયોપેથિક એટલે કે bhms ની દરેક કોલેજની ફી અને દરેક કોલેજમાં કેટલી સીટ છે તેની માહિતી આપવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. આની આગળ આપણે આયુર્વેદિકનો વીડિયો બનાવ્યો હતો, એની આગળ એમબીબીએસમાં પણ આ સેમ જ વીડિયો બનાવેલો છે ફી અને સીટનો. તો બંનેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો જેને જોવો હોય એ પહેલાં એ વીડિયો જોઈ આવી શકે છે. તો આપણે પહેલાં ઓવરવ્યૂ આપી દઈએ, પછી દરેક કોલેજની વાત કરીએ. તો કે ગવર્મેન્ટ અને સેમી ગવર્મેન્ટ, એમાં ટોટલ સીટ છે પાંચસો અને ફી છે ગવર્મેન્ટમાં ચાર હજાર અને સેમી ગવર્મેન્ટમાં છે પાંત્રીસ હજાર. પછી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં સીટ છે ત્રણ હજાર સાતસો નેવું, એટલે કે સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં ત્રણ હજાર સાતસો ને નેવું, એમાં ફી છે એકોતેર હજારથી લઈને એક લાખ ચોર્યાસી, એટલે કે મેનેજમેન્ટ કોટામાં એક લાખ ચોર્યાસી સુધી પ્રાઇવેટ કોલેજની ફી અને મેક્સિમમ મેનેજમેન્ટ કોટામાં એક લાખ ચોર્યાસી સુધી છે. તો હવે આપણે દરેક કોલેજની વાત કરીએ છીએ કે કઈ કોલેજ તમારા નજીકની કોલેજ તમે જોઈ શકો છો કે ત્યાં કેટલી ફી છે, ત્યાં કેટલી સીટ છે મેનેજમેન્ટ કોટામાં અને ગવર્મેન્ટ કોટામાં. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. તો ચલો આપણે વાત કરીએ. તો હોમિયોપેથિકમાં એકમાત્ર ગવર્મેન્ટ મેડિકલ કોલેજ છે જે સિદ્ધપુરમાં આવેલી છે, એટલે કે ગવર્મેન્ટ હોમિયોપેથિક મેડિકલ કોલેજ જે સિદ્ધપુર આવેલી છે. એમાં ટોટલ એકસો પચીસ સીટ છે, જેમાં ફી છે ગવર્મેન્ટ કોટાની ચાર હજાર. એમાં ગવર્મેન્ટ કોલેજમાં મેનેજમેન્ટ કોટાની સીટ હોતી નથી, તો બધી જ ગવર્મેન્ટ કોટામાં ભરાશે. આગળ વાત કરીએ તો કે ત્રણ અર્ધ ગવર્મેન્ટ કોલેજ છે, જેમાં બીજા નંબરની કોલેજ વાત કરીએ એટલે કે આણંદની ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, એટલે કે અર્ધ ગવર્મેન્ટ જે આણંદ આવેલી છે, એમાં એકસો પચીસ સીટ છે અને એની ફી પાંત્રીસ હજાર છે. પછી છે doctor V H Dave homeopathy college જે આણંદ આવેલી છે, ડૉક્ટર વી એચ દવે જે આણંદ આવેલી છે, એમાં પણ એકસો પચીસ સીટ છે અને પાંત્રીસ હજાર ફી છે. બધી જ એકસો પચીસ ગવર્મેન્ટ કોટામાં ભરાશે. તો આપણે પ્રાઇવેટ કોલેજમાં મેનેજમેન્ટ કોટાની ફીની પણ વાત કરવાના છીએ. પછી આવશે ચોથા નંબરની ગુજરાત હોમિયોપેથિક કોલેજ જે વડોદરા આવેલી છે, સાવલી.
ગુજરાત હોમિયોપેથિક કોલેજ, જે સાવલી વડોદરા આવેલી છે, વડોદરા, જેમાં એકસો પચીસ સીટ છે અને એની ફી પણ પાંત્રીસ હજાર છે. હવે પ્રાઇવેટ મેડિકલ કોલેજ બધી સ્ટાર્ટ થશે પાંચથી, નંબર પાંચથી. તો એમાં પહેલી પ્રાઇવેટ મેડિકલ કોલેજ છે સીડી પચીગર હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે સુરત આવેલી છે. સીડી પચીગર, જે સુરત આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. એમાં ગવર્મેન્ટ કોટાની ફી છે પંચોતેર હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ. હા, પછી આગળ કોલેજ આવશે છઠ્ઠા નંબરની, જેનું નામ Ahmedabad homeopathic sorry Ahmedabad homeopathic college, જે અહેમદાબાદમાં જ આવેલી છે. એનું નામ જ અહેમદાબાદ છે. હવે એમાં ટોટલ હંડ્રેડ સીટ છે, જેમાં ગવર્મેન્ટ કોટામાં એંસી હજાર ફી છે. હવે આપણે પાછળ કે લખીશું, એટલે કે એટલે કે હજાર, એંસી હજાર. અને મેનેજમેન્ટ કોટામાં એની ફી છે એક પોઈન્ટ વીસ લાખ. આગળની કોલેજની વાત કરીએ તો કે સાતમા નંબરની કોલેજ, જેનું નામ છે Swami Vivekanand homeopathic medical college Bhavnagar, એટલે કે સ્વામી વિવેકાનંદ, જે ભાવનગર આવેલી છે, ભાવનગર, જેમાં ટોટલ હંડ્રેડ સીટ છે, જેની ગવર્મેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પંદર લાખ, એક પોઈન્ટ પંદર લાખ અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પંચાવન લાખ. હવે આપણે આગળની કોલેજની વાત કરીએ તો કે એક પેજ એડ કરીએ છીએ. હમ હમ જે આઠમા નંબરની કોલેજ છે, જેનું નામ છે રાજકોટ હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે રાજકોટમાં આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે, સો, જેની ફી ગવર્મેન્ટ કોટાની ફી છે એંસી હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ વીસ લાખ. નવમા નંબરની આપણે હોમિયોપેથિક મેડિકલ કોલેજની વાત કરીએ તો કે બરોડા હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે સેવાસી આવેલી છે વડોદરામાં, જેમાં હંડ્રેડ સીટ છે, જેમાં ગવર્મેન્ટ કોટાની ફી છે એક લાખ અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ બ્યાસી લાખ. દસમા નંબરની હોમિયોપેથિક મેડિકલ કોલેજની વાત કરીએ તો કે P P Savani homeopathic medical college Surat, જેમાં સાઠ સીટ છે, જેમાં ગવર્મેન્ટ કોટાની ફી છે પોઈન્ટ પંચ પંચાણું લાખ એટલે કે પંચાણું હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પચીસ લાખ. અગિયારમા નંબરની મેડિકલ કોલેજની વાત કરીએ તો કે પાયોનિયર હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે વડોદરા આવેલી છે. પાયોનિયર સોરી જે વડોદરા આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી ચોર્યાસી હજાર છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ ઝીરો ચાર લાખ એટલે કે એક લાખ ચાર હજાર. પછી બારમા નંબરની મેડિકલ કોલેજ, બારમા નંબરની તો કે જે છે B A Dangar homeopathic medical college Rajkot, B A Dangar homeopathic medical college Rajkot, જેમાં એંસી સીટ છે. એમાં એકોતેર હજાર ગવર્મેન્ટ કોટાની ફી છે એકોતેર કે અને એક પોઈન્ટ એકવીસ લાખ મેનેજમેન્ટ કોટાની ફી છે. પછી તેરમા નંબરની મેડિકલ કોલેજ આવશે S S Agrawal homeopathic medical college Navsari, S S Agrawal જે નવસારીમાં આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી નેવું હજાર છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પાંત્રીસ લાખ. આગળ કયા નંબરની કોલેજ આવી? તેરમા નંબરની. ચૌદમા નંબરની કોલેજની વાત કરીએ તો કે Vidyapeeth homeopathic medical college and research centre Surat, Vidyadeep sorry Vidyadeep જે સુરત આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી છે પંચ્યાસી હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ વીસ લાખ.
પછી પંદરમા નંબરની હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે એજે સાલવા હોમિયોપેથિક મેડિકલ કોલેજ મહેસાણા આવેલી છે. એજે સાવલા, જે મહેસાણા આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી એક લાખ છે, સોરી એક લાખ છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ ચાલીસ લાખ. આગળ વાત કરીએ તો કે સોળમા નંબરની મેડિકલ કોલેજ, જેનું નામ છે બી બીજી ગરૈયા હોમિયોપેથિક મેડિકલ કોલેજ, કાલીપત, રાજકોટ. બીજી ગરૈયા, રાજકોટ, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ ઝીરો એક લાખ, એટલે કે એક લાખ એક હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ તોતેર લાખ. પછી સત્તરમા નંબરની મેડિકલ કોલેજ, જેનું નામ છે C N Kothari homeopathic medical college, Tandukuva, Vyara, એટલે કે સી એન કોઠારી, જે વ્યારા ટંડુકુવામાં આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી છે પોઈન્ટ નવ્વાણું લાખ, એટલે કે નવ્વાણું હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પંચાવન લાખ. અઢારમા નંબરની મેડિકલ કોલેજની વાત કરીએ તો કે છે ગાંધીનગર હોમિયોપેથિક મેડિકલ કોલેજ, ગાંધીનગર, એટલે કે નામ જ છે ગાંધીનગર હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે ગાંધીનગરમાં જ આવેલી છે. પછી હવે એમાં હંડ્રેડ સીટ છે, જેમાં ગવર્મેન્ટ કોટાની ફી એક્યાસી હજાર છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ વીસ લાખ. આગળ ઓગણીસમા નંબરની મેડિકલ કોલેજની વાત કરીએ તો કે ભાર્ગવા હોમિયોપેથિક મેડિકલ કોલેજ, દહેમી, આણંદ, જે આણંદમાં આવેલી છે, આણંદ, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી છે પંચ્યાસી હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ વીસ લાખ. આગળની કોલેજની વાત કરીએ તો કે બે minute, Mahalakshmi homeopathic medical college, Mahalakshmi મહિલા હોમિયોપેથિક મેડિકલ કોલેજ, વડોદરા આવેલી છે, વીસમા નંબરની, મહાલક્ષ્મી મહિલા હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે વડોદરા આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. બધામાં સીટ તો સેમ જ છે, હંડ્રેડ જ આપેલી છે. પછી એમાં ગવર્મેન્ટ કોટાની ફી છે પોઈન્ટ નેવું લાખ, એટલે કે નેવું હજાર, અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પાંત્રીસ લાખ, ત્રીસ લાખ. એકવીસમા નંબરની કોલેજની વાત કરીએ તો Jawaharlal Nehru homeopathic medical college, Waghodia. Jawahar Lal Nehru sorry જે વાઘોડિયા આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી છે એંસી હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ વીસ લાખ. હવે બાવીસમા નંબરની મેડિકલ કોલેજ પારુલ, જે આઈઓએચ એન્ડ આર વડોદરા. બે પારુલની કોલેજો આવે છે, એક આઈઓએચ એન્ડ આર વડોદરા, તમે ધ્યાન રાખજો, જેમાં હંડ્રેડ સીટ છે. કોલેજની ફી છે એંસી હજાર ગવર્મેન્ટ કોટામાં અને મેનેજમેન્ટ કોટામાં એક પોઈન્ટ વીસ લાખ. આગળ વાત કરીએ ત્રેવીસમા નંબરની કોલેજ. નેક્સ્ટ પેજમાં વાત કરીએ કે ત્રેવીસમા નંબરની કોલેજ, તો કે એ છે અનન્યા, જે આયુર હોમિયોપેથિક કોલેજ છે. અનન્યા એ કોલેજ જે કલોલ ગાંધીનગર આવેલી છે, કલોલ ગાંધીનગર, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી એક પોઈન્ટ પંદર લાખ અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પંચાવન લાખ. આગળની કોલેજની વાત કરીએ તો કે ચોવીસમા નંબરની કોલેજ, ચોવીસમા નંબરની કોલેજ જેનું નામ છે Arihant homeopathic medical college and research institute, Gandhinagar.
અરિહંત, જે ગાંધીનગર આવેલી છે, ગાંધીનગર, જેમાં હંડ્રેડ સીટ છે. સેમ જ છે બંને, અનન્યા અને અરિહંત. હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી એક પોઈન્ટ પંદર લાખ છે અને મેનેજમેન્ટ કોટાની ફી એક પોઈન્ટ પંચાવન લાખ છે. પછી આવશે L R Shah homeopathic medical college, Anand Par, Jamnagar, પચીસમા નંબરની L R Shah medical college, Jamnagar, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી છે નેવું હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પાંત્રીસ લાખ. પછી છવ્વીસમા નંબરની મેડિકલ કોલેજ, જેનું નામ છે Shamalji homeopathic medical college and research institute, Godhra. Shamlaji છે, ગોધરા, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી એક લાખ છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પાંચ લાખ, એટલે કે દોઢ લાખ જેવી ફી છે. હવે આપણે આગળની કોલેજની વાત કરીએ. સત્યાવીસમા નંબરની કોલેજ નૂતન હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે મહેસાણા આવેલી છે. સત્યાવીસમા નંબરની કોલેજ નૂતન, મહેસાણા, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની પંચાણું હજાર અને મેનેજમેન્ટ કોટાની એક પોઈન્ટ પચીસ લાખ. પછી અઠ્યાવીસમા નંબરની કોલેજ, જેનું નામ છે સ્વામિનારાયણ હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે કલોલ, ગાંધીનગર આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. તેની ફી છે એક પોઈન્ટ પંદર લાખ જે ગવર્મેન્ટ કોટાની અને મેનેજમેન્ટ કોટાની એક પોઈન્ટ પંચાવન લાખ. આગળ ઓગણત્રીસમાં નંબરની કોલેજ, તો કે જે Noble homeopathic medical college and research institute, Junagadh, એટલે કે નોબલ, જુનાગઢ, જેની ફી છે, સીટ પહેલાં જોઈએ તો કે હંડ્રેડ સીટ છે. પછી ગવર્મેન્ટ કોટાની ફી છે નેવું હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પાંત્રીસ લાખ. આગળ ત્રીસમા નંબરની કોલેજની વાત કરીએ, ત્રીસમા નંબરની કોલેજ જે ગોકુળ હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે સિદ્ધપુર પાટણમાં આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. પછી ગવર્મેન્ટ કોટાની ફી છે પંચાણું હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પચીસ લાખ. એકત્રીસ નંબરના કોલેજની વાત કરીએ તો કે S M K Sanghvi homeopathic medical college, Vadodara. S M K Sanghvi, જે વડોદરામાં આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. પછી ગવર્મેન્ટ કોટાની ફી એક પોઈન્ટ પંદર લાખ છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ ચોર્યાસી લાખ. આગળની બત્રીસમા નંબરની મેડિકલ કોલેજની વાત કરીએ, બત્રીસમો નંબર તો કે જે છે વલણ હોમિયોપેથિક મેડિકલ કોલેજ, વલાણ, વડોદરામાં આવેલું છે, વડોદરા, જેમાં સિક્સટી સીટ છે. આ યાદ રાખજો, બધામાં હંડ્રેડ હંડ્રેડ આવશે, અહીંયા સાઠ છે, એટલે કે તમારી બેચ તમે એડમિશન લેશો તો સાઠની બેચ હશે. જેમાં ગવર્મેન્ટ કોટાની ફી પંચાણું હજાર છે અને મેનેજમેન્ટ કોટાની ફી એક પોઈન્ટ પચીસ લાખ છે. પછી તેત્રીસમા નંબરની કોલેજ તો કે જે છે Monarch homeopathic medical college, Ahmedabad. Monarch, Ahmedabad, જેમાં સિક્સટી સીટ છે. એની ફી પણ પંચાણું પોઈન્ટ પંચાણું લાખ, એટલે કે પંચાણું હજાર ગવર્મેન્ટ કોટાની અને મેનેજમેન્ટ કોટાની એક પોઈન્ટ પચીસ લાખ. પછી ચોત્રીસમા નંબરની કોલેજ જે આર્યવીર હોમિયોપેથિક મેડિકલ કોલેજ, કુવાડવા, જે રાજકોટ આવેલું છે, આર્યવીર, રાજકોટ, જેમાં નેવું સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી છે નેવું હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પાંત્રીસ લાખ. આગળની વાત કરીએ પાંત્રીસમા નંબરની કોલેજથી, જેનું નામ છે Shri H N homeopathic medical college, Rajkot. H N homeopathic medical college, Rajkot. H N Shukla હે, પૂરું નામ લખી દઈએ આપણે.
H N Shukla homeopathic medical college Rajkot, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પંદર લાખ અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પંચાવન લાખ. પછી છત્રીસમા નંબરની કોલેજ જે છે લક્ષ્મીબેન હોમિયોપેથિક ઇન્સ્ટિટ્યૂટ, જે ભાંડુ મહેસાણા આવેલી છે. લક્ષ્મીબેન, જે મહેસાણા આવેલી છે. સ્પેલિંગ મિસ્ટેક તમે ધ્યાન રાખતા નહીં, તમે ખાલી સીટ, કોલેજનું નામ, ફી ખાલી ધ્યાન રાખજો. સ્પેલિંગમાં મિસ્ટેક થઈ શકે છે. ટ્રાય કરું છું મિસ્ટેક ના થાય, પણ આ તો કદાચ થઈ શકે છે. મહેસાણા, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી છે ચોર્યાસી હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ ઝીરો ચાર લાખ, એટલે કે એક લાખ ચાર હજાર. પછી સડત્રીસમા નંબરની કોલેજ, સડત્રીસમા નંબરની કોલેજ, તેનું નામ છે મર્ચન્ટ હોમિયોપેથિક કોલેજ, એ પણ મહેસાણા આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી નેવું હજાર છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પાંત્રીસ લાખ. અડત્રીસમા નંબરની કોલેજ, જેનું નામ છે Shrimati V N Vyas, V N Vyas homeopathic medical college, જે અમરેલી આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી છે એંસી હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક લાખ. અહીંયા ડબલ ઝીરો મૂક્યા છે પોઈન્ટ પછી, એટલે એક લાખ જ છે. ઓગણચાલીસમાં નંબરની કોલેજ, જેનું નામ છે આરદેક્ટા હોમિયોપેથિક મેડિકલ કોલેજ, સાબરકાંઠા, જે સાબરકાંઠામાં આવેલી છે, જેમાં સિક્સટી સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી ચોર્યાસી હજાર છે અને મેનેજમેન્ટ કોટાની ફી એક પોઈન્ટ ઝીરો ચાર લાખ છે, એટલે કે એક લાખ ચાર હજાર. આગળ ચાલીસમા નંબરની મેડિકલ કોલેજની વાત કરીએ નેક્સ્ટ પેજમાં ચાલીસ, તો એનું નામ છે શ્રી એસપી મહિલા homeopathic medical college, Rajkot. Shri S P મહિલા હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે રાજકોટ આવેલી છે, જેમાં સાઠ સીટ છે. ફી છે ગવર્મેન્ટ કોટામાં ચોર્યાસી હજાર, સોરી મિસ્ટેક થઈ છે અહીંયા, પંચાણું હજાર ફી છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પચીસ લાખ. હવે એકતાલીસમાં નંબરની મેડિકલ કોલેજની વાત કરીએ તો કે જે છે Shri Arya Tej homeopathic medical college, Aryavrat, Morbi. Shri Arya Tej homeopathic medical college, જે આર્યવ્રતમાં આવેલી છે, મોરબી, જેમાં સિક્સટી સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી છે પંચાણું હજાર અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પચીસ લાખ. પછી બેતાલીસમાં નંબરની કોલેજ છે Swaminarayan Gurukul homeopathic medical college, Jamnagar. Swaminarayan Gurukul homeopathic medical college, Jamnagar, એમાં સાઠ સીટ છે. ગવર્મેન્ટ કોટામાં પંચાણું હજાર ફી છે અને મેનેજમેન્ટ કોટામાં સીટ નથી, એટલે અહીંયા ફી આપેલી નથી. આગળ હવે તેતાલીસમાં નંબરની કોલેજની વાત કરીએ, જેનું નામ છે Jay Jalaram homeopathic medical college, Panchmahal. Jay Jalaram homeopathic medical college, Panchmahal, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી નેવું હજાર છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એક પોઈન્ટ પાંત્રીસ લાખ. ચુમ્માળીસમાં નંબરની કોલેજની વાત કરીએ તો કે જેનું નામ છે લીંબડી હોમિયોપેથિક મેડિકલ કોલેજ, જે લીંબડી આવેલી છે, લીંબડી, જે લીંબડી જ આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. નેવું હજાર ગવર્મેન્ટ કોટાની અને એક પોઈન્ટ પાંત્રીસ લાખ મેનેજમેન્ટ કોટાની ફી છે. હવે છેલ્લા નંબરની કોલેજ બાકી છે, એટલે કે પિસ્તાળીસમાં નંબરની કોલેજ, જેનું નામ છે, શું નામ છે, કમદર કે કામદર કે જે હોય, જે રાજકોટ આવેલી છે, જેમાં હંડ્રેડ સીટ છે. ગવર્મેન્ટ કોટાની ફી પંચાણું હજાર છે અને મેનેજમેન્ટ કોટાની ફી એક પોઈન્ટ પાંત્રીસ લાખ છે. તો અહીંયા આપણે પહેલાં એક ગવર્મેન્ટ મેડિકલ કોલેજની વાત કરી, પછી ત્રણ અર્ધ ગવર્મેન્ટ મેડિકલ કોલેજની વાત કરી અને એકતાળીસ પ્રાઇવેટ મેડિકલ કોલેજની વાત કરી. એટલે ટોટલ તમને પિસ્તાળીસ મેડિકલ કોલેજની અહીંયા વાત કરી હોમિયોપેથિક, જેમાં ફી પહેલાં આપણે સીટની વાત કરી દરેક કોલેજમાં, પછી ગવર્મેન્ટ કોટાની ફી, પછી મેનેજમેન્ટ કોટાની ફી. આવી રીતે આપણે એમબીબીએસ અને આયુર્વેદિકનો વીડિયો બનાવ્યો છે, તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તો ત્યાંથી તમે જોઈ આવી શકો છો. અને તમારા હજુ સુધી વિડીયોને લાઇક ના કર્યો તો લાઇક કરી દો અને આવા ઇન્ફોર્મેટિવ વીડિયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે.